ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીના નેતાઓ પર લગાવ્યા તોડપાણીના આરોપ. નર્મદાના ભાજપ કાર્યાલય પર પ્રેસ કોન્ફરન્સ યોજી મનસુખ વસાવાએ લાખો રૂપિયાનો તોડ કરવાનો આમ આદમી પાર્ટીના નેતાઓ પર આરોપ લગાવ્યો. સંકલનની બેઠકમાં તપાસ માંગ્યા બાદ અધિકારીઓ અને એજન્સીઓ પાસે આમ આદમી પાર્ટીના નેતાઓ તોડ કરતા હોવાનો સાંસદે આરોપ લગાવ્યો. એક વર્ષ પહેલા આમ આદમી પાર્ટીના એક નેતાએ રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાસેથી પચાસ લાખનો તોડ કર્યાનો, ગરુડેશ્વરમાં આદિવાસી મ્યુઝિયમમાં બે આદિવાસીઓના મોત મામલે એજન્સી પાસેથી તોડ કર્યાનો મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો. એટલું જ નહીં, ભરૂચ જિલ્લામાં ચાલતી ઇન્ડસ્ટ્રીમાં પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ઉઘરાણા કરતા હોવાનો મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો. પોતાના પક્ષના અને અન્ય પક્ષના નેતાઓ કે જે ભ્રષ્ટાચાર વિરુદ્ધ નથી બોલતા તે પણ તોડપાણી કરતા લોકો સાથે મળેલા હોવાનો વસાવાએ આરોપ લગાવ્યો.
એજન્સીઓના નંબર લીધા, કોન્ટ્રાક્ટરોના નંબર લીધા એ એ ટ્રાઇબલ નેતાએ, અને પછી એ અધિકારીઓને ફોન કરે કે આટલો ટોટલી ખર્ચ થયો છે, એમાં મારા આટલા ટકા હોવા જોઈએ. એકતા પરેડમાં આટલો ટકા આટલો ખર્ચ થયો, એમાં મારા આટલા ટકા હોવા જોઈએ. ડેડિયાપાડામાં બિરસા મુંડાના કાર્યક્રમની અંદર આટલો ખર્ચ થયો તો મારા પંચોતેર લાખ રૂપિયા માંગ્યા. આ ટ્રાઇબલ નેતા જે પોતાની જાતને આદિવાસીનો મસીહા ગણે ને એક અલગ અલગ તાલુકામાં ફરે છે, જિલ્લામાં ફરે છે, આદિવાસીઓમાં ને આદિવાસીને ઉશ્કેરી ફરે છે, ક્યાંક આવા કામો હોય ત્યાં પછી તપાસના બહાને પછી તોડપાણી કરવાના આ ધંધા. એક પ્રકારનું આખું નેટવર્ક છે આ લોકોનું, આમ આદમી પાર્ટીના લોકોનું એક પ્રકારનું આખા ટ્રાઇબલ વિભાગની અંદર આખું એક નેટવર્ક છે ને એના કારણે વિકાસના કામોમાં કોઈ ને કોઈ રીતે રોડા નાખવાના ધંધા આ પ્રકારના કરે છે. બેફામ પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપ સરકાર બધા પર આરોપ મૂકે છે, વહીવટી તંત્ર પર આરોપ મૂકે છે, અધિકારીઓ પર આરોપ મૂકે છે, અધિકારીને ડરાવે છે, અધિકારીને ધમકાવે છે, કોઈ બોલતું નથી. કેમ ભાઈ? એકબીજાના તાર અડેલા છે. તો આ જે વસ્તુ જે છે આ આ રોકવા માંગુ છું.